વિવિધ એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોની નજર ચૂકવી એટીએમ બદલીને તેમના ખાતામાંથી રૂપિયા ઉઠાવી લેતા ગઠિયાને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વડોદરાથી ઝડપી પાડ્યો. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વર, સુરત જેવા શહેરમાં એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરી આપવાના બહાને પાસવર્ડ જાણી એટીએમની બદલી લોકોને ખાતામાંથી પૈસા ઉપાડી લેતા ઠગને એલસીબીએ ઝડપી પાડ્યા છે. એટીએમ બદલીને છેતરપિંડી કરવામાં માહેર એવો આણંદનો તુષાર કોઠારી વડોદરામાં હોવાની માહિતી મળતા પોલીસે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તેને ઝડપી પાડ્યો હતો. તો ભરૂચ એલસીબી ટીમે પૂછતાછ કરતા તે ભાગી પડતા પોતાની ગુનાની કબૂલાત કરી હતી અને જેમાં તે એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તમને એટીએમને બદલી નાખી પાસવર્ડ જાણો તેમાંથી પૈસા ઉપાડી લેતો હતો અને એક મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી સર્કલ ત્રણ બાજુ બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી વૃદ્ધ શાંતિલાલ દરજીના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જોઈને કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા પચાસ હજાર ઉપાડી લીધા હતા અને તેને વાપરી નાખ્યા હતા. આરોપી સામે અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને સુરત જેવા શહેરમાં એકત્રીસ ગુનાઓ નોંધાયેલા છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.